ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ તો પતી ગયો, સત્તર વર્ષ બાદ વર્લ્ડ કપની ટ્રોફી પણ ભારત પાછી આવી ગઈ, પરંતુ હવે વારો છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની તૈયારી કરવાનો. વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા તો ટી ટ્વેન્ટીમાંથી રિટાયર થઈ ગયા, પરંતુ હવે વારો છે શુભમન ગિલ, ઋતુરાજ ગાયકવાડ અને રિંકુ સિંહ જેવા પ્લેયર્સનો કે જેઓ ભારતીય ક્રિકેટને ટી ટ્વેન્ટી ફોર્મેટમાં એક અલગ જ લેવલ ઉપર લઈ જાય. અને આના માટે જ શુભમન ગિલની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ ઝિમ્બાબ્વે સામે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ રમવાની છે, જેની શરૂઆત આવતીકાલે એટલે કે છ જુલાઈએ થવાની છે. છ જુલાઈએ સાંજે સાડા ચાર વાગે ઝિમ્બાબ્વેના હરારે સ્પોર્ટ્સ ક્લબ ખાતે ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે પહેલી ટી ટ્વેન્ટી મેચ રમાવાની છે. તો ચલો આ વિડીયોમાં જોઈ લઈએ ફટાફટ ગ્રાઉન્ડ કેવું રહેવાનું છે, પિચ કેવી રહેવાની છે, કઈ એપ્લિકેશન ઉપર તમને ભારત અને ઝિમ્બાબ્વેની આ ટી ટ્વેન્ટી મેચ જોઈ શકવાના છો, અને સૌથી ઇમ્પોર્ટન્ટ વિરાટ કોહલી અને રોહિત શર્મા જેવા પ્લેયર્સના ગયા બાદ ભારતીય ટીમની પ્લેઇંગ ઇલેવન કેવી રહેવાની છે અને કઈ ટીમનું પલડું ભારે રહેવાનું છે. કરીશું વાતો બધી જ આ વિડીયોમાં. પણ જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે હું તમારા માટે ક્રિકેટને લગતા આ જ પ્રકારના ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ ગુજરાતી ભાષામાં લઈને આવતો રહું છું. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ishanjoshii છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ કે જ્યાં આપણે ક્રિકેટને લગતી તમામ વાતો ગુજરાતી ભાષામાં કરીએ છીએ. તો શુભમન ગિલની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ ઝિમ્બાબ્વે સામે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ રમીને મિશન ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સની શરૂઆત કરશે. યસ, આપણે બે હજાર ચોવીસનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તો જીતી ગયા છે, પરંતુ નેક્સ્ટ વર્લ્ડ કપ બે હજાર છવ્વીસમાં છે, એટલે કે બે વર્ષ પછી જ છે. અને જ્યારે વિરાટ કોહલી, રોહિત શર્મા જેવા સિનિયર પ્લેયર્સ નહીં હોય ત્યારે ખરેખર ભારતીય ટીમના યંગસ્ટર્સ ઉપર જ પ્રેશર હશે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતીય ટીમના દેખાવને આગળ લઈ જાય. તો ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે રમાનાર પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં જો સૌથી પહેલા આપણે ગ્રાઉન્ડ સ્ટેડિયમની વાત કરીએ તો ઝિમ્બાબ્વેના હરારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હરારે સ્ટેડિયમમાં પાંચે પાંચ ટી ટ્વેન્ટી મેચો રમાવાની છે. આ પાંચે પાંચ ટી ટ્વેન્ટી મેચો ભારતીય સમય પ્રમાણે સાંજે સાડા ચાર વાગે શરૂ થવાની છે. પહેલી ટી ટ્વેન્ટી મેચ છ જુલાઈ, બીજી સાત જુલાઈ, ત્રીજી દસ જુલાઈ, ચોથી તેર જુલાઈએ અને પાંચમી ટી ટ્વેન્ટી મેચ ચૌદમી જુલાઈએ રમાવાની છે. હવે સ્ટેડિયમની વાત કર્યા બાદ જો આપણે પિચની વાત કરીએ તો ઝિમ્બાબ્વેના હરારે સ્પોર્ટ્સ ક્લબની આ પિચ જનરલી બેટિંગ ફ્રેન્ડલી માનવામાં આવે છે અને આ ગ્રાઉન્ડની સાઇઝ પણ ઓવરઓલ નાની છે, એટલે આ ગ્રાઉન્ડ ઉપર આપણને એકસો એંસીથી લઈને બસો વીસ રન પણ થતા જોવા મળી શકે છે. એટલે ઇન શોર્ટ શુભમન ગિલ, ઋતુરાજ ગાયકવાડ, રિંકુ સિંહ, રિયાન પરાગ, અભિષેક શર્મા જેવા ભારતીય બેટ્સમેનોને તો આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં બેટિંગ કરવાની મજા આવવાની છે. ત્યારબાદ જો આપણે ઝિમ્બાબ્વેના એટમોસ્ફિયરની વાત કરીએ તો આ પાંચે મેચોમાંથી એક પણ મેચમાં વરસાદ પડવાની શક્યતાઓ બિલકુલ નથી. ઇનફેક્ટ ઝિમ્બાબ્વેમાં અત્યારે તો થોડી થોડી ઠંડી પણ પડી રહી છે અને પ્રોપર તડકો હોય છે, એટલે વરસાદના કારણે મેચો કેન્સલ થાય એવી શક્યતાઓ તો બિલકુલ નથી. ત્યારબાદ જો આપણે ભારતીય ટીમની પ્લેઇંગ ઇલેવનની વાત કરીએ તો મેચની પહેલા થયેલી પ્રેસ કોન્ફરન્સમાં શુભમન ગિલે કન્ફર્મ કર્યું હતું કે શુભમન ગિલ અને અભિષેક શર્મા ભારત માટે ઓપનિંગ કરવાના છે. યસ, એટલે શુભમન ગિલ આપણને નંબર ત્રણ ઉપર નહીં પરંતુ ગુજરાત ટાઇટન્સ માટે જે રોલ પ્લે કરે છે એ જ રોલ હવે ઇન્ડિયા માટે પણ કરવાના છે. એટલે શુભમન ગિલ આપણને ઝિમ્બાબ્વે સામેની પાંચે ટી ટ્વેન્ટી મેચમાં ઓપનિંગ કરતા નજર આવવાના છે. એટલે ઓપનિંગમાં શુભમન ગિલ અને Abhishek Sharma left and right combination થઈ ગયું. ત્યારબાદ વન ડાઉન આપણને ઋતુરાજ ગાયકવાડ જોવા મળવાના છે. એટલે ઋતુરાજ ગાયકવાડનો પણ આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં બહુ જ મહત્વનો રોલ રહેવાનો છે, કારણ કે આપણે બધા જ જાણીએ જ છીએ કે નંબર ત્રણ ઉપર કાં તો વિરાટ કોહલી અથવા તો પછી સૂર્યકુમાર યાદવ રમતા હોય છે. ઓફકોર્સ આ વખતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આપણે રિષભ પંતને ત્રણ નંબર ઉપર જોયા હતા, પરંતુ ઝિમ્બાબ્વે સામેની આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં ઋતુરાજ ગાયકવાડને નંબર ત્રણનું ઇમ્પોર્ટન્ટ સ્થાન મળવાનું છે. ત્યારબાદ ચાર નંબર ઉપર રિયાન પરાગ, પાંચમા નંબર ઉપર ધ્રુવ જુરેલ અથવા તો પછી જીતેશ શર્મા, આ બંનેમાંથી એક વિકેટ કીપરનો ટીમમાં સમાવેશ થઈ શકે છે. છ નંબર ઉપર આપણને ભારતના યંગ અને ટેલેન્ટેડ સુપરસ્ટાર રિંકુ સિંહ રમતા જોવા મળવાના છે. ભારતની ટીમ બે સ્પિનર અને ત્રણ ફાસ્ટર સાથે આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝમાં ઉતરી શકે છે. બે સ્પિનર્સની વાત કરીએ તો એમાં આપણને રવિ બિશ્નોઈ અને વોશિંગ્ટન સુંદર રમતા જોવા મળવાના છે અને જો આપણે ત્રણ ફાસ્ટરની વાત કરીએ તો એમાં આવેશ ખાન, ખલીલ અહેમદ અને મુકેશ કુમારનો સમાવેશ થવાનો છે. તો મોટાભાગે ઓવરઓલ જોવા જઈએ તો આપણને આ પ્રકારની પ્લેઇંગ ઇલેવન આવતીકાલની મેચમાં રમતી જોવા મળવાની છે. રિંકુ સિંહ જો કદાચ ટાઈમ ઉપર વેસ્ટ ઇન્ડિઝથી ઝિમ્બાબ્વે નહીં પહોંચી શક્યા હોય તો રિંકુ સિંહની જગ્યાએ આપણને બીજું કોઈ રમતા જોવા મળી શકે છે. અને સેમ વે ત્રીજી, ચોથી અને પાંચમી ટી ટ્વેન્ટીમાં કે જ્યારે યશસ્વી જયસ્વાલ અને શિવમ દુબે ટીમમાં પાછા આવી જશે ત્યારે પણ આપણને પ્લેઇંગ ઇલેવનમાં ફેરફાર થતો જોવા મળવાનો છે. હવે જો આપણે ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચેના overall T twenty head to head રેકોર્ડની વાત કરીએ તો ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ટોટલ આઠ ટી ટ્વેન્ટી મેચો રમાયેલી છે, જેમાંથી છ વખત ભારતીય ટીમ વિજેતા બની છે અને બે વખત ઝિમ્બાબ્વેની ટીમે પણ ભારતને હરાવી દીધું છે. અને ભારતની આઠમાંથી જે બે હાર આવી છે એ ઝિમ્બાબ્વેના આ ગ્રાઉન્ડ ઉપર જ આવેલી છે. એટલે આઈ એમ શ્યોર કે ભારતની યંગસ્ટર્સની ટીમ સિકંદર રાઝાની ઝિમ્બાબ્વેને હલકામાં તો બિલકુલ નહીં જ લે. અને એમ પણ આપણે છેલ્લા કેટલાય સમયથી જોયું છે કે ઝિમ્બાબ્વેની ટીમે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં ક્રિકેટમાં પ્રોગ્રેસ તો કર્યો જ છે. એટલે સો ટકા શુભમન ગિલ અને આખી ભારતીય ટીમ માટે એક પ્રકારની ચેલેન્જ તો રહેવાની જ છે. હવે કોણ જીતશે અને મારા પ્રેડિક્શનની વાત કરું તો મને લાગે છે ભારતની ટીમ આ મેચ ઇઝીલી જીતી જવાની છે. અને ફક્ત આ મેચ જ નહીં પરંતુ આ સિરીઝ પણ ભારતની ટીમ કદાચ પાંચ જીરોથી અથવા તો પછી ચાર એકથી પણ જીતી શકે છે, કારણ કે ભારતની ટીમ પાસે આઈપીએલ જેવી મોટી ટુર્નામેન્ટમાં પરફોર્મ કરીને આવેલા યંગસ્ટર્સનો એક્સપિરિયન્સ છે અને ઝિમ્બાબ્વેના આ ગ્રાઉન્ડ ઉપરની પીચ પણ બેટિંગ ફ્રેન્ડલી છે અને કદાચ બેટિંગ ફ્રેન્ડલી ના હોય તો પણ ભારતની ટીમ પાસે એવા કેપેબલ બોલર્સ છે કે જેઓ ઝિમ્બાબ્વેને ઓલ આઉટ કરી શકે. એટલે આઈ એમ શ્યોર કે ભારતની ટીમ પહેલી ટી ટ્વેન્ટી મેચ તો જીતવાની જ છે, પરંતુ આ સિરીઝ પણ આરામથી જીતી જવાની છે. તમને શું લાગે છે મને નીચે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. બાકી ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે રમાનારી આ પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝની બધી જ એક્સક્લુઝિવ અપડેટ્સ ગુજરાતી ભાષામાં જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.